જામનગર મહાનગરપાલિકાએ ચેરમેનની ઓફિસમાં પટાવાળાએ ફિનાઇલ ગટગટાવ્યું. પટાવાળાએ ફિનાઇલ ગટગટાવતા દોડધામ, 108ને જાણ કરવામાં આવી. પટાવાળો દલિત હોવાથી દબાવવામાં આવતો હોવાથી પીધી દવા.
ફરીથી બોલો.
હું વિજય બી પારિયા, કમિશનર ઓફિસમાં પટાવાળા તરીકે નોકરી કરું છું 23 વર્ષથી. આ ચેરમેન જ્યારથી આવ્યો છે એ દલિતનો દુશ્મન છે. જ્યારે ચેરમેન બન્યો છે ત્યારથી સફાઈ કામદારના વાસે પડ્યો, હવે મારી વાસે પડ્યું છે. મારી બદલી કરાવી, કાલે ઓર્ડર કરાવ્યો અને આજે ઓર્ડર કમિશનર સાહેબને દબાણ કરાવે છે પ્રમુખને બે, વિમલભાઈ કગથરા અને નિલેશભાઈ કગથરા. એ લોકોને મહાનગરપાલિકામાં ટકાવારી સિવાય કંઈ ધંધો નથી અને ખોટા ખોટા નાના માણસોને, કર્મચારીને દબાવે છે. તમામ કર્મચારીઓને દબાવવામાં આવે છે અને મને પણ દબાવ્યું. તો સામાન્ય પટ્ટાવાળો છે, એનો લેવલ અને મારો લેવલ કાંઈ ના કહેવાય, તો સામાન્ય ચોથા વર્ગનો કર્મચારી કહેવાય, પણ એ બધાને બી ઉપલા લેવલ દેખાડે છે અને એ લોકો અમને દબાવી મારી બદલી કરાવી થાય. એટલે એના અનુસંધાને મેં દવા પીધી. મેં એમ કીધું જ હતું કે સાહેબ, તમારો લેવલ ને મારો લેવલ નથી. એટલે ખોટી મારી પોલીસમાં અરજી કરી છે આજે કે મને ગારું કાઢી. મેં એને ગારું કાઢી, મારો લેવલ નથી. કેમ કે એની એ વાણીઓ છે તો વાણીયામાં ભગવાને બુદ્ધિ દીધી હોય, પણ એ વાણીઓ જ નથી. એ ઓરિજિનલ ખાટકી છે અને પાકિસ્તાનમાં જન્મેલો લાગે છે, કેમ કે હિન્દુ એ નથી. એ પોતે જ બોલ્યો તો મંદિર તોડવા કે હું હિન્દુ નથી. અને આખા જામનગર નહીં, ગુજરાતનો મોટો ખાટકી છે નિલેશભાઈ કગથરા ચેરમેન. ટકાવારી સિવાયને કાંઈ ધંધો નથી અને એજન્ટ છે એ આખા ગુજરાતને ખબર છે કોનો એજન્ટ છે. એ ચેરમેન બન્યો છે ને એ એક આઈપીએસના કહેવાથી જ બન્યો છે એજન્ટ તરીકે. બાકી એની ઓકાત નથી કે ચેરમેન કોઈ બનાવે.
શું તકલીફ શું છે તમારી?
2007માં ત્યારે લાઇટ શાખાના કૌભાંડ કર્યા હતા ચેરમેને.
શું તમારી બેની વચ્ચે શું તકલીફ પડી?
મારે કોઈ નથી. હું કમિશનર એનો ગાડીમાં રહું છું તો એમ કહે કે કમિશનરની ગાડીમાં શું કામ કમિશનર સાહેબ એને રાખે છે? હવે તો કમિશનર સાહેબને જોવાનું હોય, સાહેબ એને શું કામ પર્સનલ રાખે છે, નવા કપડાં પહેરીને શું કામ આવે છે? એ તો મારી પર્સનલ છે. મારે ટકાવારી તો લેવી નથી, તો પટાવાળો છે સામાન્ય. મારો જે ગુજાર હાલે છે પગારમાં હાલે છે. મારે ક્યાં ટકાવારી કોઈને બોલાવે કોન્ટ્રાક્ટર કે લાવો, એને જોઈએ ટકાવારી, એટલે ટકાવારી બોલે છે બધા.
ટકાવારી એટલે
એવું છે કે હું કમિશનરને કહું છું.
તમે આક્ષેપ શેના ઉપર, ટકાવારીનો જે આક્ષેપ કરો છો એ કયા આધારે કરો?
એ મને બીજા હસ્તક એને કે કીધું કે આને અહીંયાથી બદલાવો ચેરમેન, તો જ તમારું હાલ છે. એટલે મને બ્લેકમેલ આજે 2 દિવસથી હેરાન કરે છે મને. કાલે સાહેબને કીધું કે નહીં બદલી કરો, એટલે તાલે કે ચેમ્બરમાં નહીં. એટલે કાલે સાહેબની ચેમ્બરમાં ના આવ્યા. આજે સરકારી પ્રોગ્રામ હતા, આપવામાં અહીંયા નથી આવ્યા. કાલે ગુલાબનગર પ્રોગ્રામ હતો, એને કે એની બદલી નહીં કરો તાલે કે હું આવીશ નહીં. અને પ્રૂફ કરી લઈએ, પ્રોગ્રામમાં ચેરમેન ક્યાંય નહીં આવ્યા છે જામનગર.
પણ એ ચેરમેન જે તમે પટાવાળા તરીકે ફરજ બજાવો છો, તો તમે જે આક્ષેપ કરો છો ટકાવારીનો, તો તમારે આ પગલું ભરવાનું કારણ શું?
મારા ઉપર એ એમ કીધું કે 24 કલાકમાં જો બદલી નહીં થાય તો મેં એમને કીધું, સાહેબ, મારી બદલી કરે તો હું આત્મવિલોપ, મારે બીજો કોઈ ઉદ્ધાર નથી, મારા કોઈ સગા નથી, હું કોઈ ધારાસભ્ય છું નહીં, કોઈ મિનિસ્ટર નથી, હું પટાવાળો છું.
તમે જ્યારે તમે કચેરીમાં નોકરી કરતા હોય તો બદલી થાય તો એમાં શું મોટી વાત?
બદલી થાય નથી, વાંધો નથી સાહેબ, પણ કોઈ કરાવે ને એ પ્રોબ્લેમ છે ને કોકના કહેવાથી. સાહેબ તો ઈચ્છતા જ નથી બદલી કરવાની. આ કાલે સાહેબ.